में मजा ले रहे हैं।
ભાઈ પ્રોગ્રામ ખતમ કરી વાળ્યો એટી કેટીમાં નો છે, મફતના સોપડા આલ્યા છે જો ખુશી.
ચોપડો આજો. હા, હવે બારમાં છે ને કોલેજ કોલેજ વગર બારમાં.
અને હવે છે ને ખસકાઈ મૂક્યા છે પર્સનલ ઘરમાં, પણ મારા બાપના બાર એક વાગ્યા છે. જુઓ તમે ટાઈમ
જો
અગિયાર એકાવન છે, બાર વાગ્યા સુધી ભૂખે માર્યા છે મારા પુત્ર.
મફત ના સાંભળો
હેલો નમસ્કાર, ગુડ મોર્નિંગ, શુભ સવાર, શું હાલચાલ? સ્વાગત છે એક નવા બ્લોગમાં. નતની વાર્તા શું હતી ખબર છે પરિવારજનો? જવાનું હતું આપણે રાહ રાહ જમ ખસકાઈ મૂક્યા હતા. રાહ તો એક સ્કૂલ વાળો પ્રોગ્રામ જ્યાં છે ને બધા આવવાના હતા, એટલે કે મારી નિશાળ ઘણા વિરલાઓ આવવાના હતા, પ્લસ હું એટલે કે છગન બ્લોગરને અત્યારે તો એકદમ એટી કેટીમ જેવો તૈયાર છો. આ તો ગુચ્ચીનો બૂટ ને આ શર્ટ, આ શર્ટ બહુ સારું લાગે છે ને, લાગો છો ને એકદમ હેન્ડસમ દેવો. અને હવે ઓગણીસ તારીખનો ભાઈનો બર્થડે આવવાનો છે ને, એ તદી પહેરવાનો વિચાર હતો, પણ એના માટે એક બેસ્ટ જોડી હતી ને એ સિલેક્ટ કરી છે અને આ અત્યારે પહેરી દીધી છે. આ વ્હાઈટ એન્ડ બ્લુ એકદમ મેચિંગ મેચિંગ થાય છે ને આમ. બાકા ઝીકી બોલે છે તે રોલ્લા રોલ્લા જમાઈ નાખશે ને દો હવાર હવારથીનો વ્યૂ. આ હા હા. અને હવે તો ખસકાઈ મૂકવાનું છે ઘરેથી. આઠ વાગે અહીંયા પહોંચવાનું હતું. સવારના સાત વાગ્યા ને એકત્રીસ મિનિટ થઈ ગઈ છે ને આપણે અહીંયા આઠ વાગે પહોંચવાનું હતું, તો એડો હટાહટી ખસકાઈ મારી અને બધા રેઢિયાળાને ભેગા કરી પહેલા. તો મિત્રો છે મિત્રાની હવે ખસકાઈ મૂકી છે ફાઇનલી રાહ હોમું. અને એમાં મારે તો ઘણો ભાઈ આ હા હેન્ડસમ છોકરો. અને આ તો કસલેશ ડન હે હે પોઝાલ પોઝાલ ઓમ તો કર, હા સીધા કર દે, ઓમ કર પોઝાલ, હા પર ઓમ કર, હા હા
મનસુખભાઈ એક મિનિટ બંધ કર દો.
ઓકે. ઠરકી આવી ગયો છે મિત્રો, ઠરકી આવી ગયો છે. હવે અમે ખસકાઈ મૂકશું. તો મિત્રો હવે ને અમે ખસકાઈ મૂક્યા હી અને તો હવે બધા એકદમ એટી કેટી સેટ થઈ ગયા હી અને હવે પોગી જાશું. શું કેવું મારો ભાઈ? રોજન મિત્રાની રાડીએ રાડીએ છોકરો બે આવી ગયા હતા. હવે અહીંયા ભેગા ખસકાઈ મૂક્યા છે. ગોવા મારો ભાઈ જો કે હમણાં તક. હા આ છે મારો ગોવો, દેખામાં ભળો લે. આ તો રાજ જડ્ડુ આમ કર. હા મારો દીકરો શું કે બેટા? મુન્ના હે મેરા મુન્ના, મુન્ના હે મેરા મુન્ના,
તો બેટા
મુન્ના હે મેરા મુન્ના. તો મિત્રો હવે અમે ખસકાઈ મૂક્યા હતા અને એ બટવે કર રે નકલી છો.
ઘરે લાખ બદલાયો પો બધા કે છે કલાક આવે છે.
આ કોને બદલ્યો? પદ્માને સાંભળતા સાંભળતા છે ને આપણે ખસકાઈ મૂક્યું છે. અને જો આ બસ ખસો ખસ ભરાઈ ગઈ છે, પકડ દે મિત્ર. તો હવે અમે ખસકાઈ મૂક્યું છે. આ ટિકિટ વીઆઈપી એન્ટ્રી લઈ લીધી છે. હવે રાહ પોગવા થયા છે, રાહથી થોડાક દૂર છીએ.
રા રા
અને અહીંયા ત્રણસો પ્રોગ્રામ બને તો કન્ટિન્યુ બન્યા રહો. બે એને ગોલા અમારો પરમ મિત્ર જડ્ડુ જો બેહી ગયો શરમાઈ. આમ બે આંગળીએ કર, બે આંગળીએ કર, બે દાડા નહીં આવ્યો તો લે હાથ જોડાય, હાથ જોડાયો, આમ હાથ જોડાયો.
અરે બે હોટા એ અરે ઉપર
સુખનો સૂરજ ઉગાડી દીધો મારા નાથે.
શું લઈને આવો છો? આ આ બધું ચતુર્યાન વાજે શું છે? એ ભાઈ કતવાળો હું ભાઈ કતવાળો આગો તે નહીં કાંઈ તો લાવવાનું હતું પેલું. ए सीधा ये देखिए जो चचुंदर लोग है, ये ये जो चचुंदर लोग है ये इसी में मजा ले रहे हैं। ये ये सब ये सब करने के लिए आते हैं ये लोग। ये लोग इसी में मजा ले रहे हैं। ये देखिए चचुंदर लोग इसी में मजा ले रहे हैं।
ફાઇનલી હોસ્ટેલે પકડી દીધા. એક મિનિટ તૈયાર થઈ ગયું હટાહટ. એ એ એ રજીસ્ટ્રેશન કરવા વાળો પ્રોગ્રામ ચાલુ હતો અને હવે ને બૂટ ચંપલ અત્યારે ઉતારવા પડશે, નકર જીવ ફાડીને જતો રહીશ. તો આ ગોપાલ છે અમારો હેન્ડસમ છોકરો. હમણાં તક હા હમણાં કરો હમણાં. હા, પ્રોગ્રામ એવો હતો ને કે સ્કૂલના પ્રોગ્રામમાં આવી ગયા હતા અને આને પોણી વાળવાનું હતું, કાલે વાળવાનું હતું, પણ કાલે પાસે બરોબર ખેલ બન્યો નતો. હું એને ઘર ગયો હતો ને એના કારણે હીરો ન વાળે હતો. અત્યારે હટ તો છોડે ને તો પોણી વાળવાનું છે નહીં, પોણી વાળવાનું.
તારું ઓલો ફોન છે જો.
હાલ તો બેહાડ દીધા.
સાનિધ્યમાં એની નજીકની છત્રછાયામાં પહોંચવા માટે પ્રાર્થના એ દરેક કાર્યનું એક ઉમદા અને શ્રેષ્ઠ.
ત્યાં ટ્રાન્સપોર્ટેશન અવેલેબલ જ છે, ગોકુલનું પણ અવેલેબલ છે અને ગુજરાત સરકાર કોર્સિસ જે સૌથી અત્યારે બીપીટી બેચલર બધું આપણા ગુજરાતમાં જ અત્યારે વેલ એન્ડ ગુડ છે.
મિત્રો, અહીંયા પોણો કલાકથી બેઠા અને એને નાસ્તો નહીં આલ્યો અહીંયા.
બોલાયા હતા કઈ કે નાસ્તો હાલ છે, હવે નહીં હાલતા.
પેટમાં સમરા બોલે છે. ટાઈમ શું થયો છે? કર દે ચાલુ.
બરાબર, I T,
અગિયાર.
અગિયાર વાગ્યા ને આઠ મિનિટ થઈ ગઈ.
બરાબર, કોમ્પ્યુટર એન્જિનિયરિંગ. તો મેડિકલના કોર્સ કોને કહેવાય? મેડિકલ કે જે કોર્સ મીન્સ કે એમબીબીએસ અને ડેન્ટલ.
કર દે ઘડિયાળ ચાલુ. આ અહીંથી ઘડિયાળ ચાલુ. ચાલુ રાખ, ચાલુ રાખ, હમણાં ચાલુ રાખ.
બેનરની છે ગણપતિ વિસર્જન બધા હોય છે, ત્યાંથી નીકળે અને સામે આપીએ છીએ અને બેનરના પાછળના
મિત્રો, અહીંયા એટલે બેહાડ દીધા હતા ને અમે કઈ બેન્ચીસ ધારણ કરી તમને ખબર? પેલી બેન્ચ.
નવી નિહાળે આયા, નવી નિહાળે.
હા, નવી નિશાળે આવ્યા. હા હા, ખુશી જુઓ છોકરાની. અને કઈક અમને હવે કંકુ પત્રિકા આપશે અહીંયા. હાલ દે, હાલ દે લ્યા. તો પ્રોગ્રામ ખતમ કરી વાળ્યો. એટી કેટી મેં ટાઈમ નો ખસકાઈ મૂકવાનો. ઓકે લાલા, કંકુ પત્રિકા આલી દે. હવે જમણવારમાં આવવાનો પ્રોગ્રામ. ભાઈ, પ્રોગ્રામ ખતમ કરી વાળ્યો. એટી કેટી માં નો છે મફતના સોપડા આલ્યા છે.
ચોપડો આજો.
જો ખુશી.
આ હવે બારમાં છે ને કોલેજ કોલેજ વગર બારમાં.
અને હવે છે ને ખસકાઈ મૂક્યા છે પર્સનલ ઘરમાં, પણ મારા બાપના બાર એક વાગ્યા છે. જુઓ તમે ટાઈમ.
શું આ
અગિયાર એકાવન થી બાર વાગ્યા સુધી ભૂખે માર્યા છે મારા પુત્ર.
મફત ના સાંભળા કે
હજી સુધી તરીકે રંબા વાળો પ્રોગ્રામ સેટ છો નહીં. તો મિત્રો છે ને મિત્રાણી હે ને, તમારામાંથી એક ભાઈ મળી ગયા હતા. શું નામ ભાઈ તમારું?
હિતેશભાઈ ચોંગડા.
હિતેશભાઈ. કયા ગામના? આ ચોંગડા ગામના ભાઈ છે, તો કોઈ ઓળખતા હોય તો કમેન્ટ મારી નાખજો. તો મિત્રો છે ને મિત્રાણી, શું થયું ખબર છે? એટીકેટી પ્રોગ્રામ ક્લિયર થઈ ગયો છે અને હા, અહીંયાથી રણવા શું મળ્યું છે, શું નથી મળ્યું તો બધાના દેવ રણે રાખે. પણ હા, પ્રવાસ જેવી આમ ફીલ થઈ ગયું હતું બસના સફરમાં, ફાઇન મોજ કરીને આવ્યા. આ તો બધા, હા
મફત ના સોપડા એટલે મફત ના ફ્રી ના ફ્રી ના
આ તો બધા ગેંગ. અને ગો મારો મિત્ર, પરમ મિત્ર જડ્ડુ. આ તો વાંચે તો રેડિયા. શું કે મારો ભાઈ નાઈ ના આવ્યો તો સેમ ટુ you, મોય નાઈ ના આવ્યો અત્યારે તો, એટલે આવો ગુચ્ચી લાગુ રહ્યો. અંજી મિત્રો છે ને મિત્રાણી તો રખડે ભાટકી આયા, બહુ રાહ અને બહુ મોજ કરી. તો બપોરના કેટલા વાગ્યા તમને ખબર? એક વાગ્યો ને ત્રીસ મિનિટ એક્ઝેક્ટ ટાઈમ થઈ ગયો છે, જોઈ લો તમે. અને આવી ગયો હું પર્સનલ ઘરે ને ત્રણ ચીફ ગેસ્ટો જુઓ અહીંયા સિરાવા બેસી ગયા હતા. અને હું હે ને હવે ફ્રેશ થઈ ગયું એકદમ, કારણ કે બહુ થાકી ગયો હું ને બહુ ગરમી છે, દોઢ વાગ્યો એટલે ઝીરાવાનું પણ બાકી છે. અને ચીફ ગેસ્ટો હે દૂધ હવાયું. હા, તો હવે હે ને આપણે નીંદર લઈ વાળશું. ઓય.